નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પટેલ કિશન અને આજે આપના સાથે હું ચર્ચા કરીશ સ્થાનિક પવનો. સ્થાનિક પવનો એ પવનોના એક ભાગ રૂપે જોવા મળે છે. સ્થાનિક પવનો એટલે શું? તો સ્થાનિક પવનો કોઈ ચોક્કસ વિસ્તાર પૂરતા મર્યાદિત હોય તો આવા પવનોને આપણે કયા પવનના નામે ઓળખશું? સ્થાનિક પવનો, જે તે સ્થાનમાં જોવા મળતા હોય. માની લો કે સ્થાનિક પવનના ઉદાહરણમાં આપણે જોઈએ તો આજે આપણે ચર્ચા કરશું ચિનુક, ફોએન, લૂ, નોર્વેસ્ટર, મિસ્ટ્રલ, બોરા, હર્મેટન અને સિરોકો. હવે તમને જાણીને નવાઈ થશે કે આ બધું શું છે, ક્યાંથી આવ્યું? અમે તો હવે કોઈ દિવસ અભ્યાસ કર્યો જ નથી. તો જો આજે આપણે આના વિશે સ્પીડમાં રિવિઝનના ભાગરૂપે થોડુંક ઝડપથી આજે આપણે આ ટોપિકને કવર કરવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો મિત્રો, સર્વપ્રથમ જોઈએ આપણે ચિનુક અને ફોએન. તો ચિનુક શું છે, ફોએન શું છે? આ બંને એક છે એક પ્રકારના પવનના નામ છે. તો ચિનુક કઈ જગ્યાએ જોવા મળશે? તો ઉત્તર અમેરિકા ખંડમાં જે આપણે રોકીસ પર્વતમાળા આવેલી છે, એ રોકીસ પર્વતમાળાની બાજુમાં એક મહાસાગર આવેલો છે. આ મહાસાગરને આપણે કયા મહાસાગર તરીકે ઓળખીએ છીએ મિત્રો? આ મહાસાગરને આપણે પેસિફિક મહાસાગર તરીકે ઓળખીએ છીએ. હવે જ્યારે આ પેસિફિક મહાસાગર પરથી જે ગરમ અને સૂકા પવનો આવશે એ ક્યાં ચડશે? રોકીસ પર્વતમાળાની ઉપર ઊંચે તરફ જશે અને આ પર્વત ઓળંગીને નીચે રોકીસ પર્વતમાળાની બાજુમાં એક મેદાન આવે છે, જેને પ્રેરીનું મેદાન કહે છે. પ્રેયરી, જેને આપણે શાનું મેદાન કહીશું? પ્રેયરીનું. હવે આ પવનો આવશે પેસિફિક મહાસાગર પરથી રોકીસ પર્વતમાળા પર ઊંચે ચડશે અને નીચે પ્રેરીના મેદાનમાં પવન આવશે. હવે જ્યારે ઠંડીની ઋતુ હશે ત્યારે ઠંડીના હિસાબના કારણે ત્યાં બરફ છવાયેલો હશે, એટલે મેદાન પૂરેપૂરું બરફથી આચ્છાદિત થયેલું હશે, એટલે ત્યાં ખેતી ઉત્પાદન થતું હશે નહીં, પશુપાલકો માટે ઘાસ ઉત્પાદન થતું હશે નહીં. હવે આવા સમયે જ્યારે ચિનુક નામના પવનો રોકીસ પરથી પર્વત થઈ જ્યારે પ્રેરીના મેદાનમાં પ્રવેશે છે ત્યારે આ પ્રેરીના મેદાનનું તાપમાન 15 ડિગ્રીથી 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન માત્ર 2 કલાકમાં. વિચાર મિત્રો, પવનોમાં કેટલી ક્ષમતા હશે, કેટલી તાકાત હશે કે જે માત્ર 2 જ કલાકમાં 15થી 25 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધારી દે છે. હવે સિમ્પલ વસ્તુ છે, તાપમાન વધવાનું તો બરફ પીગળશે. હવે ત્યાં બરફ પીગળશે એટલે ત્યાંના મેદાનનો જમીન વિસ્તાર ભાગ કેવો બનશે? ખુલ્લો બનશે. હવે ખેડૂતો આ જમીન વિસ્તારમાં ખેતી કરી શકશે, પશુપાલન માટે ઘાસનું ઉત્પાદન કરી શકશે.
હવે આ ચિનુક નામના પવનો એ બરફનું શું કરે છે? ભક્ષણ કરે છે, બરફને પીગળાવી દે છે. એટલા માટે ચિનુક પવનોને આપણે બરફભક્ષી પવનો તરીકે પણ ઓળખીએ છીએ. એટલે ટૂંકમાં ચિનુક પવનો ઉત્તર અમેરિકા ખંડમાં રોકીઝ પર્વતમાળા પરથી પસાર થઈ પ્રેરીના મેદાનમાં બરફને પીગળાવે છે, એટલા માટે આપણે એને કીધું બરફ પક્ષી પવનો. હવે આપણે વાત કરીએ ફોએનની. તો ફોએન શું છે? ફોએન પણ ચિનુકના જેમ ગરમ અને સૂકા પવનો છે. હવે જ્યારે દક્ષિણમાંથી આ પવનો ફોએન વાતા હોય ત્યારે વચ્ચે આલ્પ્સ પર્વતમાળાનો સામનો કરવો પડે છે. હવે આ પવનો આલ્પ્સ પર્વતમાળાને ઓળંગીને યુરોપ બાજુ આવેલા સ્વિટ્ઝરલેન્ડમાં પ્રવેશે છે. ત્યાં યુરોપમાં આ પવનો એટલે કે ફોએન પવનો ખાટા ફળો જેવા કે સંતરા, મોસંબી, દ્રાક્ષ વગેરે જેવા ખાટા ફળોના ઉત્પાદન માટે ખૂબ જ લાભદાયી નીવડે છે. હવે આપણે વાત કરશું લૂ અને નોર્વેસ્ટર. તો ઉત્તર ભારત અને વાયવ્ય ભારતમાં કયા મહિનામાં? મે અને જૂન મહિનામાં. ઉત્તર ભારત અને વાયવ્ય ભારતમાં મે અને જૂન મહિનામાં પશ્ચિમ દિશામાંથી બપોર પછી આવતા ગરમ પવનોને આપણે લૂ કહીએ છીએ. જૂન 2015માં આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઓડિશા રાજ્યમાં આ જ લૂના કારણે 1000થી પણ વધુ લોકો મૃત્યુ પામ્યા હતા. હવે જ્યારે લૂ ઉત્તર ભારતમાં પ્રવેશ કરે છે ત્યારે ઉત્તર ભારતનું તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુધી પહોંચી જતું હશે. વિચારો મિત્રો, 50 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન પહોંચી જાય છે એકમાત્ર લૂ નામના પવનોને કારણે. કયા મહિનામાં ખાસ કરીને જોવા મળશે આપણને? મે અને જૂન મહિનામાં. ત્યાર પછી આવશે નોર્વેસ્ટર. હવે પશ્ચિમ બંગાળ નામનું રાજ્ય છે, ત્યાં વાયવ્ય દિશામાંથી ધૂળની ડમરીઓ સાથે એક પવનો આવે છે અને આ પવનો પોતાની સાથે ધૂળની ડમરીઓ લાવતા હોય છે અને આ પવનોને આપણે નોર્વેસ્ટર તરીકે ઓળખતા હોઈએ છીએ. હવે આ નોર્વેસ્ટર એ વૈશાખ મહિનામાં આવતા પવનો છે અને આ વૈશાખ મહિનામાં આવતા પવનો પશ્ચિમ બંગાળમાં જાનમાલને ભારે નુકસાન પહોંચાડે છે, એટલા માટે આપણે આ પવનોને કાળ વૈશાખી તરીકે પણ ઓળખીએ છીએ. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે કાળ વૈશાખી તરીકે નીચેના પૈકી કયા પવનો ઓળખાય છે? ઓપ્શન આપી દે ચાર: લૂ, નોર્વેસ્ટર, ચિનુક, ફોએન. આપણે સિમ્પલ ટીક કરવાનું નોર્વેસ્ટર. આ બધા કેવા પવનો છે? ગરમ અને સૂકા પવનો. હવે ત્યારથી આગળ વધીએ અને હવે આવશે મિસ્ટ્રલ અને બોરા. મિસ્ટ્રલ અને બોરા એ કયા પ્રદેશમાંથી આવશે? હિમાચ્છાદિત. હિમાચ્છાદિતમાંથી આવશે તો આ પવનો કેવા હશે? ઠંડા અને સૂકા. તો હિમાચ્છાદિત પ્રદેશમાંથી આવતા ઠંડા પવનો, સૂકા પવનો જો ફ્રાન્સના ભૂમધ્ય સમુદ્ર કિનારે જોવા મળે તો એને આપણે કીધું સૂકા અને ઠંડા પવન. કેમ સૂકા ઠંડા? હિમાચ્છાદિત પ્રદેશમાંથી આવે છે. જો હિમાચ્છાદિતમાંથી આવતા સૂકા અને ઠંડા પવનો ભૂમધ્ય સમુદ્ર કિનારે જોવા મળે તો આપણે એને કહીશું મિસ્ટ્રલના નામે ઓળખશું. અને આ જ પવનો જો ક્રોએશિયાના એડ્રિયાટિક સમુદ્ર કિનારે જોવા મળશે તો એને આપણે કહીશું બોરા પવનો. ખ્યાલ આવી ગયો મિત્રો? હવે આગળ આપણે ચર્ચા કરીશું સિરોકો અને હર્મેટન. હવે સહારાના રણ પ્રદેશ પરથી ગરમ અને સૂકા પવનો હર્મેટન ના નામે ઓળખાય છે. હવે આ સહારાના રણ પ્રદેશ તરફથી દક્ષિણમાં આવેલા ગિનીના અખાતમાં જાય છે. હવે ગિનીના અખાતમાં જાય છે ત્યાં ગિનીના અખાતના લોકો ત્યાંના ગરમ અને ભેજવાળા પવનોથી ત્રાસીને બીમાર પડે છે. અને આવા જ સમયે જ્યારે હર્મેટન પવનો દક્ષિણ દિશા તરફ પ્રવેશ કરે છે ત્યારે ત્યાંના લોકોને હર્મેટન નામના પવનથી ખૂબ જ રાહત અનુભવાય છે અને ત્યાંના લોકોને તંદુરસ્તી પ્રાપ્ત થાય છે. એટલા જ માટે ત્યાંના સ્થાનિક લોકો હર્મેટનને ડૉક્ટર વિન્ડ એટલે કે ડૉક્ટર પવનો તરીકે ઓળખશે. કેમ ડૉક્ટર પવનો? કારણ કે આ જ પવનોથી ત્યાંના લોકોના તંદુરસ્તમાં, સ્વાસ્થ્યમાં સુધાર આવે છે, એટલા માટે એ લોકો ડૉક્ટર વિન્ડના નામે પણ ઓળખતા હોય છે. હવે જો સહારાના રણ પ્રદેશ ઉપરથી ભૂમધ્ય સમુદ્ર પરથી સ્પેન, ઇટલી, સિસિલી આ બધા પ્રદેશોમાં પહોંચે ત્યારે રણ પ્રદેશ પરથી પહોંચે છે એટલે સીધી વસ્તુ ત્યાં ધૂળ હશે એમનામાં પવનોમાં, અને બાજુમાં આવેલા ભૂમધ્ય સમુદ્ર પરથી પસાર થાય છે એટલે એમની સાથે ભેજ પણ આવશે. એટલે આ પવનો સિસિલી, ઇટલી અને સ્પેન જેવા વિસ્તારોમાં ધૂળસભર વૃષ્ટિ કરે છે અને આ જ પવનોને આપણે સિરોકો તરીકે ઓળખીએ છીએ. હવે ટૂંકમાં દરેક વસ્તુ ફરીથી સ્પીડમાં રિવિઝન મારી લઈએ. સિરોકો, હર્મેટન, લૂ, નોર્વેસ્ટર, બોરા, મિસ્ટ્રલ, ચિનુક અને ફોઇન. ચિનુક કઈ જગ્યાએ જોવા મળશે? ઉત્તર અમેરિકાના રોકીસ પર્વત બાજુ પ્રેરના મેદાનમાં તાપમાનનો ફેરફાર કરે છે. પછી ફોઇન આલ્પ્સ પર્વતમાળા ઓળંગીને સ્વિટ્ઝરલેન્ડ તરફ યુરોપ બાજુ ફંટાય છે. ત્યાંથી આયા લૂ. લૂ વાયવ્ય દિશા અને ભારતમાં, ઉત્તર ભારતમાં પશ્ચિમથી આવતા ગરમ પવનો કયા મહિનામાં? મે અને જૂન મહિનામાં. ત્યાર પછી આવશે નોર્વેસ્ટર. પશ્ચિમ બંગાળમાં ધૂળસભર ધૂળની ડમરીઓ સાથે પવન આવે છે પશ્ચિમ દિશામાંથી, વાયવ્ય દિશામાંથી. આ વાયવ્ય દિશામાંથી આવતા પવનને આપણે નોર્વેસ્ટર કીધું.
અને આ નોર્વેસ્ટર વૈશાખ મહિનામાં આવે છે અને ખૂબ જ નુકસાન કરાવે છે. તો આ પવનોને આપણે કાળવૈશાખી તરીકે પણ ઓળખીએ છીએ. હવે આવ્યું મિસ્ટ્રલ અને બોરા. ઠંડા પ્રદેશો પરથી આવતા ઠંડા અને સૂકા પવનો ભૂમધ્ય સમુદ્ર કિનારે, જો ફ્રાન્સના ભૂમધ્ય સમુદ્ર કિનારે જોવા મળે તો એને કીધું મિસ્ટ્રલ, અને જો ક્રોએશિયાના એડ્રિયાટિક સમુદ્ર કિનારે જોવા મળે તો આ પવનોને આપણે બોરાના નામે ઓળખીએ છીએ. ત્યાર પછી આવશે સિરોકો અને હર્મેટા. ભૂમધ્ય સમુદ્ર પરથી એટલે કે સહારાના પ્રદેશમાંથી ઉદ્ભવતા ગરમ અને સૂકા પવનો ભૂમધ્ય સમુદ્ર પરથી પસાર થઈ ઇટલી, સિસિલી અને સ્પેન જેવા વિસ્તારોમાં ધૂળસભર વૃષ્ટિ કરે છે, તો આવા પવનોને સિરોકો કહે છે. અને હર્મેટન નામના પવનો એ સહારાના રણ પ્રદેશમાંથી ઉદ્ભવી દક્ષિણે ગિનીના અખાતમાં જાય છે અને ગિનીના અખાતના લોકો ગરમ અને ભેજવાળા પવનોથી ત્રાસીને બીમાર પડે છે, ત્યારે આ પવનો તેમના સ્વાસ્થ્ય સુધાર માટે મદદરૂપ બને છે. તેથી આ પવનોને ત્યાંના લોકો માટે સ્વાસ્થ્ય પ્રદાન કરે છે, તંદુરસ્તી પ્રદાન કરે છે. એટલા માટે ત્યાંના સ્થાનિક લોકો આ પવનોને હર્મેટા નામના પવનોથી ઓળખે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.